નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં નવરાત્રીનો પર્વ શરૂ જ થઈ રહ્યો છે, ત્યારે નવરાત્રીમાં જ વરસાદનું જોર વધશે તેવી આગાહી સામે આવી છે. તો આ ભારે વરસાદની આગાહી વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માટે અને આ ભારે વરસાદ કયા વિસ્તારને આવરશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતભરમાં નવરાત્રીનો ઉત્સવ શરૂ થઈ રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીએ ખેલૈયાઓની ચિંતામાં વધારો કર્યો છે. નવરાત્રીના પ્રારંભિક દિવસોમાં હળવો વરસાદ રહેશે, પરંતુ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી જ રાજ્યમાં વરસાદનું જોર વધશે અને ભારેથી અતિભારે વરસાદ પણ પડશે. આ વરસાદ મુખ્યત્વે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોને અસર કરશે. ગાજવીજ અને પવન સાથેના આ વરસાદથી નવરાત્રીની ઉજવણીમાં વિક્ષેપ પણ પડી શકે છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પચીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે વરસાદની શરૂઆત થઈ જશે. ખાસ કરીને અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રણ ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન વરસાદ મુખ્યત્વે આ વિસ્તારોમાં પડી શકે છે. તો આ વિસ્તારો વિશે માહિતી મેળવવી. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે. સાથે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. સાથે જ મધ્ય ગુજરાત જેમ કે અમદાવાદ, વડોદરા અને ગાંધીનગર જેવા શહેરોમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે. આ વરસાદ ગાજવીજ અને તેજ પવન સાથે આવશે, જેની ગતિ વધુ રહેશે. કેટલાક વિસ્તારોમાં તો બે થી ચાર ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલની આ આગાહીથી ખેલૈયાઓ અને ગરબાના આયોજકો માટે મહત્વપૂર્ણ ચેતવણી સમાન છે. નવરાત્રીની શરૂઆતમાં બે ત્રણ દિવસ હળવો વરસાદ હોવાથી ગરબાની મજામાં બહુ વિક્ષેપ નહીં પડે, પરંતુ મધ્ય નવરાત્રી દરમિયાન ભારે વરસાદના કારણે આયોજકોને રદ કરવા પડે તેવી સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.